બોડેલીના તાડકાછલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની બેદરકારીનો નમૂનો, કેન્દ્ર ખાતે દવાઓ રઝળતી જોવા મળી. બોડેલીના તાડકાછલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આશા સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિના સમયે પીએમ રૂમ પાસે રઝળતી દવાઓનો ઢગલો જોવા મળ્યો હતો, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં આરોગ્ય વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. આરોગ્ય વિભાગના અધિકારીઓની બેદરકારીના કારણે પ્રજા માટે ફાળવવામાં આવેલ દવાઓ રઝળતી જોવા મળતા સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. સાંભળો આ બાબતે છોટાઉદેપુર સીડીપીએચઓએ શું કહ્યું.
સંમેલન હતું અને ત્યાં આગળ કેટલીક દવાઓ રઝળતી હાલતમાં જોવા મળી છે. શું કહેશો સર આપ?
અ, આજે અત્યારે એક મેસેજ જે રીતના મળ્યા છે અને જે મીડિયા થ્રુ આ માહિતી મળી રહી છે એના અનુસંધાને અ, તાડકાછલા પીએચસી છે, બોડેલી તાલુકામાં છે અને ત્યાં આજે આશા સંમેલનનો કાર્યક્રમ હતો, એ દરમિયાન આ રીતની માહિતી સપાટી પર આવી છે. એ અન્વયે અત્યારે તાત્કાલિક તેના જવાબદાર જે ફાર્માસિસ્ટ છે અને મેડિકલ ઓફિસર છે એને અત્રે અહીંયા જિલ્લા કક્ષાએ બોલાવવામાં આવ્યા છે અને એમને એ બાબતે એમને લેખિતમાં ખુલાસો પણ પૂછવામાં આવશે. અને જનરલી સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ જે પણ દવાઓ અને બાયોમેડિકલ વેસ્ટ હોય છે એનું નિયમ અનુસાર જીપીસીબીના રૂલ્સ અને રેગ્યુલેશન મુજબ એનો નિકાલ કરવાનો હોય છે અને નિકાલ અ, કર્યા બાબતનો રેકોર્ડ પણ રાખવાનો હોય છે. તો એ બાબતે ઘટતી કાર્યવાહી અત્રેથી કરવામાં આવશે અને ભવિષ્યમાં આ પ્રકારની જે અ, અ, બેદરકારી છે અને નિષ્કાળજી છે એ ના થાય એ બાબતે તમામ અ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છોટાઉદેપુર હેઠળના ફરીથી જાણવા જોગ તમામને લેખિતમાં જાણ કરવામાં આવશે અને અમારા ડિસ્ટ્રિક્ટ ક્વોલિટી મેડિકલ ઓફિસર દ્વારા એ બાબતની ખાતરી પણ કરવામાં આવશે. હું doctor B M Chauhan, in charge C D H O, Chhota Udepur.